નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે ઓર્ગેનિકની અંદર જો શેરડીની અંદર ટ્રીટમેન્ટ કરવી હોય તો પહેલો ખાતરનો ડોઝ કયા પ્રકારનો લેવો જોઈએ એ આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સો ટકા ઓર્ગેનિકની અંદર જો આપણે ખાતરની અંદર શેરડીમાં કોઈ ડોઝ લેવો હોય તો આપણને આજ સુધી એટલા ખાતરના ઓપ્શન ન મળતા હતા, પણ ખેડૂત મિત્રો, હવેથી બજારની અંદર આપણને સોએ સો ટકા ઓર્ગેનિકની અંદર ઘણી બધી પ્રોડક્ટ મળે છે અને એનપીકે જે ગ્રેડ છે એ જ પ્રકારના ગ્રેડની અંદર મળે છે. કારણ કે પહેલાં આપણને કમ્પોસ્ટ અને બીજા ખાતર મળતા હતા, પ્રેશમળ અને, પણ હવે એનપીકે ગ્રેડની અંદર પણ મળે છે. તો અહીં અમે એક વીઘાની અંદર એનપીકે જૈવિક પચાસ કિલો, એનપીકે ફોસ્ફેટ પચાસ કિલો, વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ આઠ કિલો, કમ્પોસ્ટ અથવા ભૂવેદ્યમ, અહીં અમે ભૂવેદ્યમનો ઉપયોગ કરીએ છીએ, વીઘે સો કિલો, આટલું ખાતર લઈ અને આપણે એક વીઘાની અંદર આ ખાતર નાખવું જોઈએ. જો આપણે આ ખાતર એક વીઘાની અંદર આપીશું તો આપણને જેટલું રાસાયણિક ખાતરની અંદરથી આપણને ફૂટ મળે છે, ગ્રોથ મળે છે, એટલી જ ગ્રોથ અને ફૂટ આપણને આ ઓર્ગેનિક ફોર્મના ખાતરની અંદરથી પણ મળશે. કારણ કે અહીં એનપીકે જૈવિક જે આપણે લીધું છે એની અંદર આપણને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનો કન્ટેન્ટ મળી જશે અને ફોસ્ફેટની અંદરથી આપણને ફોસ્ફેટ મળી જશે અને વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ દાણાદાર જે છે એ લેવાથી આપણી શેરડીની ફૂટ ઝડપથી વધશે અને ફૂટ પણ વધશે. અને કમ્પોસ્ટ અથવા ભૂવૈદ્યમનો ઉપયોગ કરવાથી આપણી શેરડીની અંદર કાર્બનનું પ્રમાણ ઉમેરાશે અને તે ઉપરાંત આપણી જમીન પોચી થશે, જેથી આપણી શેરડી મૂળ ઝડપથી નાખી શકે છે. માટે ખેડૂત મિત્રો, આપણે બધા રાસાયણિકના ડોઝ નાખતા હોઈએ તો એક ડોઝ આપણે ઓર્ગેનિકનો પણ ઉપયોગ કરવો જોઈએ કે જેથી આપણી જમીન પણ ટકી રહે. અને આ વર્ષ ABCvesma અને LABDHI ENTERPRISE જમીનના નામે કરે છે. એ જ સંદર્ભમાં અહીં અમે ઓર્ગેનિકની અંદર ખાતરનો ડોઝ લઈએ છીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપ રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.